કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ધાર્મિક વિડિયો ચેનલમાં. આજે વાત કરીશું કે અમાવસ્યા કારે છે. તો મિત્રો ચાલો વિડીયોમાં આગળ વધીએ. એક. અમાવસ્યા મોહ ઋતુ તારીખ નિર્ધારણ. Shani amavsya જ્યારે શુક્રવાર શનિવાર નહીં પરંતુ શનિવાર જણાવાયું હોય, મારા ખ્યાલ મુજબ ઓગસ્ટમાં ટેક્સટ મુજબ બાવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને છપ્પન મિનિટથી ત્રેવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને છત્રીસ મિનિટ સુધી રહેશે, પરંતુ હિન્દુ પંચાંગ મુજબ ઉજવણી શાસ્ત્રીય રીતે ત્રેવીસ ઓગસ્ટના રોજ માનવામાં આવે છે. એટલે ઉર્જા સ્વરૂપ તિથે તે બાવીસ ઓગસ્ટ બપોર સુધી. ઉજવણી અનુસાર ત્રેવીસ ઓગસ્ટ. બે. Shani amavsya ત્રેવીસ ઓગસ્ટ મહિમા. Shani amavsya એ વર્ષમાં બે વાર આવતી ખૂબ પવિત્ર આપવાદી એક્ઝેક્ટ તિથિ છે, જેમાં Shani દોષ, સેવાઓ અને પરમાત્માની આશીર્વાદ મેળવવા માટે પૂજાઓ અત્યંત લાભદાયક મનાય છે. ખાસ કરીને શનિવાર સાથે અમાવસ્યનું સંયોગ અત્યંત શાંતિદાયક, દેવી દેવતાને પ્રભાવિત કરવાની શ્રેષ્ઠ ક્ષણ. તેઓ જેઓ શનિદોષ, સાડેસાતી કે ગ્રહ દોષથી પીડિત છે, તેમના માટે ક્રિયાત્મક અને દેવ પ્રત્યેમાં સુરક્ષા માટે મુક્તિ માટે અનુકૂળ. ત્રણ. પૂજા મોક્ષ માટે મુહૂર્ત અને સમયગાળો. મુહૂર્ત બાવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને છપ્પન મિનિટ, ત્રેવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને છત્રીસ મિનિટ. તે સમયગાળામાં પૂર્ણ Shani amavsya છે. મુખ્ય પણ ત્રેવીસ ઓગસ્ટ કોઈપણ સ્તૂપ, Shani શ્રી પૂજન, સાધનકાળ અનુસરવાનો સમય શ પ્રમાણે માન્ય. ચાર. ઉપાય remedies. પ્રતિકારાત્મક ઉપાયો. એક. નૈવેદ્ય પ્રસાદ. નર્મ મુલાયમ વિચારો ન લાવવો. કાળા તિંબરો, સેસમ તેલ સાથે વિધિ કરવામાં આવે, તેમજ નૈવેદ્ય તરીકે આવલાનું તેલ શનિદેવને અર્પવું ખૂબ શુભ. બે. પ્રકાશ દીપારાધના. રાવી ગ્રામીય વૃક્ષ નીચે ચાર પક્ષીએ સાત અથવા નવ વખત ફેર ફરવી. આવલાના તેલવાળો દીપ કરવાથી પુણ્ય મળે. ત્રણ. દાન. કાળા કપડાં, સામાન દાન, જેમ પીડિતો, ગરીબોને દાન કરવું શુભ. ચાર. મંત્ર જાપ. ઓમ એંક નમઃ એકસો આઠ વાર જાપ. પાંચ. આંજનેય સ્વામી હનુમાન પૂજા. Shani દોષ દૂર કરવા, ભગવાનનું આશીર્વાદ મેળવવા માટે શક્તિશાળી સાધન. પાંચ. ત્રણ હજાર શબ્દમાં વિષયનું વિસ્તૃત નિબંધિત સ્વરૂપ. જો તમે સંપૂર્ણ ત્રણ હજાર શબ્દો માંગો છો તો હું ઈચ્છાથી આપું, બટ અહીં અભ્યાસ માટે એક સંક્ષિપ્ત રૂપરેખા આપી રહ્યો છું, જેને તમે વિસ્તૃત કરી શકો. રૂપરેખા સ્ટ્રક્ચર. એક. પ્રસ્તાવન ત્રણસોથી ચારસો શબ્દ. અમાવસ્યા એન શું છે? Shani અમાવસ્યનો મહત્વ, શાસ્ત્રીય ઇતિહાસ. બે. તારીખ સમયનો વિશ્લેષણ ચારસોથી પાંચસો શબ્દ. બાવીસ વાર્સસ ત્રેવીસ ઓગસ્ટ તારીખ, સમય, કાર્યફાલ. શાસ્ત્રીય ચિત્કાર, ઉજવણી ક્યારે? ત્રણ. મહિમા, શક્તિશાળી સંયોગ પાંચસોથી છસો. Shani ગ્રહ પ્રભાવ, શાસ્ત્રો, Shani દોષ, સામાજિક, આર્થિક દોષ અને મુક્તિ.
ચાર. મુહૂર્ત, દૈનિક પ્રક્રિયા, ચારસોથી પાંચસો. સમયગાળો, ઉર્જા, શું કરવાની શ્રેષ્ઠ. પાંચ. ઉપાય, ક્રિયા વિશ્લેષણ, સાતસોથી આઠસો. અવનવદાન, તત્વ, ધાર્મિક સ્પષ્ટતા, ધાર્મિક અને સામાજિક દ્રષ્ટિકોણ. કાળતીમ, સેસમ તેલ, હનુમાન પૂજા, જાપ, પ્રતિકાર. છ. વર્તમાન સંદર્ભ અને આધુનિક દૃષ્ટિ, ચારસોથી પાંચસો. આધુનિક લોકો માટે ઉપયોગ, શાંતિ, સ્ટ્રેસ મુક્તિ, મન સ્થિતિ સુધારવાની સાધન. સાત. ઉપસંહાર, ત્રણસોથી ચારસો. સમગ્ર સાર, ધાર્મિક મનોભાવ, વ્યક્તિગત શ્રદ્ધા. છ. તમે શું કરવા માંગો છો? શું તમે હું આપેલી રૂપરેખા અનુસાર સંપૂર્ણ ત્રણ હજાર શબ્દોમાં લખી દઉં, અથવા તો કોઈ વિશેષ પાસા, ઉદાહરણ, ટિપ્સ, ગ ર થ ઈ દ ધ ઓર આધુનિક સંદર્ભ ઉમેરવા માંગો છો? કૃપા કરીને જણાવશો અને હું તરત કામ શરૂ કરી દઉં. સારાંશ: Shani amavsya બાવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને છપ્પન મિનિટથી શરૂ થઈ ત્રેવીસ ઓગસ્ટ સવારે અગિયાર વાગીને છત્રીસ મિનિટ સુધી છે. ખૂબ પ્રમાણિક, ઉજવણી પૂર્વ સમયે. મહિમા: Shani દોષ નિવારણ માટે અત્યંત શક્તિશાળી દિવસ. ઉપાય: કાળા તિંબરો, દીપ દાન, જાપ, હનુમાન પૂજા. તો ચાલો મિત્રો, વિડિયો એટલું જ, તો મળીએ નવા વિડીયોમાં.